કિશોરીના જઠરમાં ગેંગ્રીન થતાં ઇમરજન્સી ઓપરેશન કરી બચાવી લેવામાં આવી. જઠર અને આંતરડા વચ્ચે બાયપાસ સર્જરી પણ કરાઈ હતી. જીકે જનરલ અદાણી હોસ્પિટલના સર્જનોએ કર્યું સફળ ઓપરેશન. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં 17 વર્ષની કિશોરીના જઠરમાં ગેંગ્રીનનું એમરજન્સી સફળ ઓપરેશન કરી બચાવી લેવામાં આવી હતી. હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ સર્જન અને એસોસિએટ પ્રોફેસર ડોક્ટર હિરલ રાજદેવે સફળ ઓપરેશન કર્યા બાદ કહ્યું કે ખાવડા વિસ્તારના સાદરા ગામની 17 વર્ષની રૂક્ષાનાનું જઠર જરૂર કરતાં વધારે ફૂલી ગયું હતું અને તેને ગેંગ્રીનની કાળું પડી જવાની અસર થઈ હતી. પરિણામે રાત્રે 11 વાગે જ તાકીદનું ઓપરેશન કરી ગેંગ્રીનવાળો ભાગ કાઢી નાખી જઠરને વધુ સડતું અટકાવ્યું હતું. દર્દી સાંજે હોસ્પિટલમાં પેટના દુખાવાની ફરિયાદ સાથે આવ્યો હતો અને ત્યારે જુદા જુદા નિદાનાત્મક પરીક્ષણ કરાવતા કિશોરીના નાના આંતરડામાં શરૂઆતના ભાગ ઉપર પેટની ધમનીઓના દબાણથી આંતરડામાં અટકાવ આવ્યો હતો. પરિણામે જઠર ફૂલી ગયેલું અને કાળું પડી ગયેલું જાણવા મળ્યું હતું. તબીબના જણાવ્યા મુજબ માત્ર ગેંગ્રીન ઓપરેશન જ નહીં, જઠર અને નાના આંતરડા વચ્ચે બાયપાસ રસ્તો બનાવવાની જટિલ સર્જરી પણ કરવામાં આવી હતી. આ કાર્યમાં સર્જન ડોક્ટર આદિત્ય ડી પટેલ અને નરેન્દ્ર ચૌધરી તેમજ યશ પટેલ પણ જોડાયા હતા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.